જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? તો અત્યારે થઈ ગઈ છે રાત અને રાતનું સરસ મજાનું ભોજન મેં બનાવી નાખ્યું છે, વાળું કરવાનું. તો અત્યારે તો નવરાત્રિ ચાલે છે, તો બધાને જય માતાજી. આજે ચોથું નોરતું છે, તો અત્યારે તો જો મસ્ત મજાની રાત થઈ ગઈ છે, ઠંડુ ઠંડુ વાતાવરણ છે, વરસાદ આવવાની પણ તૈયારી છે. આ નવરાત્રિમાં વરસાદ હારોહાર આવે છે, જ્યારે ગરબા રમવાનો સમય થાય એટલે વરસાદ પણ સાથે સાથે ચાલુ થઈ જાય, પણ આપણે ગુજરાતીઓ સાથે સાથે ગરબા રમવામાં મશગુલ થઈ જાય છે અને વધારે મજા આવે છે. તો અમે પણ અહીંયા વરસાદમાં ગરબા રમીએ છીએ ને અત્યારે તો જો વહેલા વહેલા મસ્ત રસોઈ બનાવી નાખી છે અને ઘણા ટાઈમ પછી આજે તો સરસ મજાનું ગાંઠિયાનું શાક બનાવ્યું છે. છાશમાં ગાંઠિયાનું શાક સરસ મજાનું કર્યું છે, તમે જુઓ. અને ગાંઠિયાના શાક સાથે મેં બનાવી છે મસ્ત મસ્ત ભાખરી. આની સાથે રોટલા પણ મજા આવે, પણ મેં આજે ભાખરી બનાવી છે અને ચોળીને ખાવાની પણ મજા આવે. અને સાથે છે છાશ, આપણે તો છાશ વગર ચાલે નહીં, તો મસ્ત મજાની છાશ છે. ગાંઠિયાનું શાક, ભાખરી અને છાશ. તમને આ ગાંઠિયાનું શાક તમને ભાવે છે એની મને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને તમારે ઘરે, તમારે ત્યાં નવરાત્રિ અત્યારે ચાલે છે તો વરસાદ આવે છે એની પણ મને કોમેન્ટ કરજો. ને આવતા વ્લોગમાં ફરીથી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.